આપણને વિજયભાઈ ભેંસુની મુલાકાત આપે છે, તમે બધા જોયો.
આ અમારે જુનવાડી ભેંસ છે ભાઈ, જે આ જે હાંઠી છે, આ હાંઠી નામની ભેંસ છે ભાઈ.
હા,
આઠક વેતર વિયાણેલી છે ભાઈ. અને અટાણા હાલમાં અટાણે બે ટાણા 3-3 લીટર દૂધ છે અને 9 મહિનાનો ગાભ છે આ ભેંને હાંઠીને.
બરોબર. હા, હાંડી ભેં. આની કિંમત કેટલી આવે
આની કિંમત અંદાજે અટાણે પ્યોર જાફરી કહેવાય ભાઈ. અને અંદાજે અટાણે મારી પાસે મંગાય છે 2,80,000 રૂપિયા માંગી પે તો ના પાડી છે.
ભાઈ? ભાઈ,
અને આ છે કાળક.
અને આ દૂધ કેટલું કરે અત્યારે હાલમાં કે?
અટાણે હાલમાં તો બે ટાણા ભાઈ 2 થી 2.5 લીટર દૂધ છે, 9 મહિનાનો ગાભ છે. જે વિયાય ને આ ભેં હાંઠી એ 11-11 લીટર બે ટાણા દોઈ લેવાનું ભાઈ ગમે ને.
હા, તો ભાઈ કોઈને લેવી બે હોય તો નીચે કોન્ટેક્ટ નંબર છે.
નહીં, અમે વેચતા નથી ભાઈ. આ કહું આમ બીજું ભેહું વેચવી પણ ઘરનું ભેહું નથી દેતા કોઈને.
કાંઈ વાંધો નહીં, હાલો.
અને આ છે કાળક.
હા,
આ હાંઠીની બેનની ખડાઈ છે પણ છે કાળક. અને આ કાળકની ખડાઈ છે ઠુમક.
બરોબર.
આનું નામ છે ઠુમક, આ ખડાઈ નામ. આ પહેલી ગાભણી છે, 8મો મહિનો હાલે છે.
હા હા,
અને આ છે બગલી.
બરોબર.
બગલી,
આ કેટલી દૂધ બગલી કેટલું દૂધ કરે ભાઈ?
આ બગલીને બીજું વેતર છે અટાણે વિયાણી છે અને 2 મહિના જેવું થઈ ગયું છે બગલીને.
હા હા હા,
અને અટાણે હાલમાં બગલીને દૂધ બે ટાણા 8-8 લીટર એક એક ટકનું આપે છે આ બગલી.
બરોબર.
આ બગલીની બેન છે નાગલ.
હા હા,
આ નાગલ નામની ખડાઈ છે. આને અટાણે બે ટાણા 6-6 લીટર દૂધ છે અને 5 મહિનાનો ગાભ છે ભાઈ.
બરોબર. આ ભેં કઈ છે?
આ છે સોગાળ. આ છે સોગાળ, આ હાંઢીની બેનોમાંથી જ છે. અને આ સોગાળ ને અટાણે હાલમાં બે ટાણા 4-4 લીટર દૂધ છે અને 8મો મહિનો હાલે છે.
તો ભાઈ હા, ગાભણે 8મા મહિને એમ ને?
હા, ગાભણી 8મો મહિનો. અને આ છે ભાઈ લેરી. આ આપણે મારે બહુ મને પ્રિય, આ મારે ફેવરિટ ભેં હોય તો આ મારી લેરી.
બરોબર.
અને આને હાલમાં અટાણે બે ટાણા 9-9 લીટર દૂધ છે અને 3 મહિનાનો ગાભ છે. થોડીક પારેટી થઈ ગઈ છે ભાઈ.
હા
અને આ છે કાળું. આ અમારા પિતાજીના દોસ્તાર હતા, એને એક એને કંઈક માનતા રાખી હતી તે દી એને કંઈક કીધું હતું પાડી આવે ત્યાં મૂકી જાઉં.
હા હા,
આ એ મૂકી ગયા છે. અને આ ખડાઈ હારી.
બરોબર.
આને અટાણે ત્રીજું વેતર છે, વિયાણી છે, હમણાં લગભગ 1.5 મહિના જેવું થયું છે.
હા હા હા,
અને આને અટાણે બે ટાણા 7.5 થી 8 લીટર દૂધ છે ભાઈ.
બરોબર. અને આ બધું આ શું ભર્યું તમે આ બધું અંદર?
અને આ જે ભેંસ છે ને ભાઈ,
હા, એ તમને તાજી વયાણેલી લાગે, પારું છે એટલે.
આ તાજી વિયાણેલી છે.
હા હા
અટાણે બે ટાણા જે 6.5-7 લીટર જેવું દૂધ છે ભાઈ પહોંચી છે.
હા,
બીજા વેતરની ખડાઈ છે. આનું નામ છે મુરલી ભાઈ, મુરલી.
વાહ મોલ્લી વાહ, જોવો મોલ્લી.
અને આ છે અમારો મગફળીનો જે માંડવી જે કાઢી હોય ને ભાઈ, એના છોડવા છે.
હા
આજે એક નીણ કરવા હાટું માલને રાખવી છે અહીંયા ભાઈ. અને આ સ્પેશિયલ છે પારુના ઠાહવાનું જનાવરના હિસાબે, પણ અટાણે કાંઈ જરૂર છે નહીં ભાઈ.
હા, બરોબર. જનાવર તો અહીંયા લાગતા છે ને એક બે દીએ.
હા,
બરોબર, કાંઈ વાંધો નહીં. હાલો હાલો, તમારો આભાર.
આ જોઈ જવો ભાઈ.
આ મોલ્લીનો પાડો ભાઈ, એ જ બેટો મોલ્લીનો પાડો અમારે.
હા હા, કાંઈ વાંધો નહીં. તો ભાઈ જો હજી એક ભેંસનો ટૂર કરવાનો છે.
આ અમારે છે કાંગર.
હા હા
અમારે લગભગ અમારી પાસે ઘરની ભેહુંમાંથી છે. આમ બહુ માનવામાં કહેવરાયું, પણ આ કાંગરે માની ગઈ છે અને ટાણે 5 મહિનાનો કાંગરને ગાભ છે ભાઈ.
હા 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 હમ
આવી તો લગભગ તો ન જોવા મળે ભાઈ. અટાણે આ સમયમાં અટાણે 5-5 લાખ રૂપિયા છે તો આવી ભેંસ તો કોઈ દે જ નહીં ભાઈ આ કાંગરને. અને હાઈટ, બોડી, લંબાઈ, ઊંચાઈ ગજુ બધી રીતની એવી છે ભાઈ.
હા,
તો બેઠી છે અટાણે શું છે ભાઈ, થાકી ગઈ છે. જોવો એનું હિંગડું બીંગડું જોવો તમે ભાઈ, બધું રૂપ જોવો, આખી ટોપલી ભેંસ કાંગર.
ટોપલ છે, કાંઈ ઘટે નહીં એમ.
જોઈ શકો અમારા પાણીનો વાહે અવેડો છે માલને પીવા માટેનો.
હા, આમાં કેટલો અંદાજિત કેટલો પાણી હમાય રે?
આમાં અંદાજે લગભગ 65,000 લીટરનો જે આપણે બનાવેલો છે હોદ. આ જે આપણે ગુજરાતીમાં હોદ કહેવાય અને આમ જે કે પાણીની ટંકી કહેવાય એ રીતનું છે ભાઈ.
હા હા હા, એટલે મતલબમાં ભેહું ભેહું પી રે એમ ને.
આ ભેહું પી લે, ભેહું ભેહું ધમારવ્યું હોય તો સારું રે, નવરાવ્યું હોય તો આપણે જે આ ગુજરાતીમાં ધમારે કે ને આપણે જે ઇંગ્લિશમાં કેવી તો નવરાવે એ રીતનું ભાઈ કહું.
બરોબર.
બીજું કાંઈક અમારે માહિતી કોઈ ખાણ બાણની?
ઇંગ્લિશ એમ ને, પણ ઇંગ્લિશમાં તો સ્લીપિંગ કે.
હા ભલે સ્લીપિંગ અમને તો આવડે એ કહેવાય ને ભાઈ. અમારે તમને કાલ ખબર તમે ઠપકો ગયો એ ખોટું ને પછી.
બરોબર. અને આ ટ્રેક્ટર ભેહું ને
હા, એ ભેહું માટે સ્પેશિયલ ઘાસ સારો લાવવા માટે નીણ વાડીએથી કહું કોઈ વસ્તુ ભાઈ.
હા હા, એવું છે.
અને અમે માહીનું દાણ ખવડાવ્યું છે ભાઈ પહેલેથી. પ્રોડક્ટ સારું આવે છે, દૂધમાં ફેટ બેટ સારા આવે છે.
હા
આ રહ્યું ભાઈ આપણે માહીનું. આગળ તો ભાઈ જવાન જ લાવ્યો આપણે જવાન ભાઈ ગાડી ઉપર. સ્પેશિયલ માહીનું દાણ ફેટ બેટ ફર્સ્ટ નંબરનું આવે છે. દૂધ બૂધમાં એલાર બેલાર દૂધે ભેહું હાર્યું વધે છે.
હા હમ કેટલો ફાયદો કેટલો થાય આમ? 2 લીટર દૂધ આવતું હોય તો ખવડાવ્યા પછી ફાયદો કેટલો થાય?
એટલે તમને આમ તાત્કાલિક ભાઈ કોઈ જાતનું રિઝલ્ટ ન મળે ગમે એ વસ્તુમાં આપણે ભાઈ.
હા, પણ આપણે હા
એટલે દાખલા તરીકે પહેલું એતરું ખડાયું અમારે વિયાણું હોય અને તમારું કે તમારું વિયાણેલું હોય એને તમે આ દાણ સલું કરી ગયો એટલે તમારે ગમે એવી ખડાઈ દોથાની ખડાઈ હોય ને ભાઈ, દોથાની માપસરની ખડાઈ, એ ખડાઈ તમારે 4.5 થી 5 લીટર દૂધ કરે આ ખવડાવે એ મને ખબર પડે.
હા હા હા, માહી દાણ. બરોબર.
સારું તો ભાઈ, જય માતાજી, thank you.